પંચમહાલની હાલોલ જીઆઈડીસી, જ્યાં સતત બીજા દિવસે મેગા ઓપરેશન. પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનું ઉત્પાદન કરતા એકમો પર કાર્યવાહી. જીઆઈડીસી વિસ્તારમાં બંધ એકમના લોક તોડી જપ્ત કરાયો જથ્થો. અત્યાર સુધીમાં ચારસો પચાસ ટન સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો મળ્યો. સાત કરોડ વીસ લાખની કિંમતનો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત. રજિસ્ટ્રેશન વગર એકમ ધમધમતા હોવાનો તપાસમાં ખુલાસો.
હાલોલ જીઆઈડીસીમાં સતત બીજા દિવસે મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે ને સિંગલ યુઝ પ્લાસ્ટિકનું ઉત્પાદન કરતા એકમો સામે અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને દ્રશ્યો જોઈ રહ્યા છો, અ, હાલોલ જીઆઈડીસીના દ્રશ્યો છે, જ્યાં પોલીસ બંદોબસ્ત સાથે રાખી નગરપાલિકાની ટીમ દ્વારા અ, ડ્રાઈવ યોજવામાં આવી છે અને હાલ મોટા પ્રમાણમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જે છે કબજે લેવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને સમગ્ર મામલે વાત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે અ, હાલોલ નગરપાલિકા ચીફ ઓફિસર હિરલબેન ઠાકર. તેમની સાથે સીધી વાત કરીશું. મેડમ, આજે અ, મેગા ડ્રાઈવનો બીજો દિવસ છે. આજે કેટલા પ્રમાણમાં પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું છે અને શું કાર્યવાહી કરવામાં આવી?
અનફોર્ચ્યુનેટલી આજે અમે ફક્ત બે જ યુનિટ ઉપર કાર્યવાહી કરી શક્યા છે, કારણ કે કાલે જે અઢીસો ટન પ્લાસ્ટિક અમે તાળું મારી અને જ્યાં મૂકી દીધું હતું તેને ભરવા માટેની કાર્યવાહી અમારે કરવાની હતી અને આટલું બધું પ્લાસ્ટિક ભરવા માટે થઈને અમારી પાસે રિસોર્સિસ બહુ ઓછા હતા, એટલે તાત્કાલિક નિર્ણય લઈ અને અને બહારથી જે સાધનો લાવવા પડ્યા અને એ એ વ્યવસ્થાની અંદર અમારો અડધો દિવસ નીકળી ગયો. એટલે એ અ, એ એના કારણે અમે આજે અત્યાર સુધી બે જ યુનિટ ઉપર કરી શક્યા છે અને બે યુનિટમાં પણ અમને પચાસ ટન જેટલું પ્લાસ્ટિક મળી આવેલ છે.
મેડમ, અત્યાર સુધીમાં કુલ અ, કેટલા પ્રમાણમાં પ્લાસ્ટિકનો જથ્થો, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જે કે ગેરકાયદેસર માનવામાં આવે છે, તે કેટલો જથ્થો અ, જપ્ત કરવામાં આવ્યો છે?
અત્યાર સુધીમાં લગભગ સાડા ચારસો ટન જેટલો અ, જથ્થો જે છે અ, પ્રતિબંધિત પ્લાસ્ટિકનો તે નગરપાલિકા દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે.
અ, હવે જે રીતના અ, આગળ શું કાર્યવાહી કરવામાં આવશે અને હજુ કેટલા યુનિટ તપાસવાના બાકી છે?
અ, અહીંયા કેટલા યુનિટ આવા લાયસન્સ વગર કે રજિસ્ટ્રેશન વગર ધમધમે છે એની અમારી પાસે કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ જે સ- બંધ હોય છે, અંદરથી બંધ હોય છે અને જેની આ- આગળ પાછળ કોઈ નામ કે કશું નથી હોતું, એવા યુનિટોને અમે ખાસ અ, ખખડાવી અને ખોલાવડાવીએ છીએ અને પછી એમાં તપાસ કરીએ છીએ તો તેમાં ફેક્ટરી એટલે ઉત્પાદન કરવાના મશીન અને બધું મળી આવે છે. તો આ પ્રકારના જેટલા યુનિટ હશે એ બધા જ યુનિટને અ, નગરપાલિકા આ જીઆઈડીસીમાં આ પ્રકારના યુનિટ આવેલા છે એ જ્યાં સુધી આ પ્રકારનો પ્રતિબંધિત અ, પ્લાસ્ટિક છે ઉત્પાદન થવાનું બંધ નહીં થાય ત્યાં સુધી નગરપાલિકા આ કાર્યવાહી નિશ્ચિંતપણે ચાલુ રાખશે.
અત્યાર સુધી કેટલા યુનિટો તપાસવામાં આવ્યા છે અને અંદાજિત કેટલા યુનિટો તપાસવાના બાકી છે?
અત્યાર સુધી અમે ટોટલ બાવીસ યુનિટમાં તપાસણી કરી છે અને બાવીસ યુનિટમાંથી એક વેરહાઉસ હતું, બે ટ્રાન્સપોર્ટર હતા અને બાકીના જે છે એ પ્રોડક્શન યુનિટ છે. એ આટલામાં તપાસ કરવામાં.